દરેક વ્યક્તિ જાણે છે કે પાણી પીવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત તે ઘણી બીમારીઓને દૂર રાખવામાં પણ મદદરૂપ કરે છે. ત્યારે નવસારીના ડોક્ટર એવા આયુર્વેદિક ડોક્ટર દ્વારા મળતી માહિતી મુજબ વાત કરીએ તો ડોક્ટર ભાર્ગવ તન્ના દ્વારા માહિતી મળી હતી અને તેમણે જણાવ્યું હતું કે આયુર્વેદમાં પણ જણાવ્યું છે કે જમ્યાના 30 મિનિટ પહેલા પાણી પીવાથી પાચન યોગ્ય રીતે થાય છે. આમ કરવાથી વજન ઘટાડવામાં પણ મદદ ઘણી થાય છે. જો તમે જમવાના અડધા કલાક પહેલા પાણી પીવો છો તો તે શરીરમાં લાળ અને ગેસ્ટ્રિક જ્યુસના યોગ્ય ઉત્પાદનમાં મદદ કરે છે, જે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. આ કારણે જો તમે ઓછી કેલરી ખાઓ છો, જે લોકો જમતા પહેલા પાણી પીવે છે તેઓનું વજન અન્ય કરતા ઝડપથી ઘટે છે. ખોરાક ખાતા પહેલા 30 કે 90 મિનિટ પહેલા ઠંડુ પાણી પીવાથી મેટાબોલિઝમ ઝડપી બને છે. જો કે જમતા પહેલા વધુ પડતું પાણી પીવાથી પેટમાં એસિડ પાતળું થઈ શકે છે અને પ્રોટીન અને અન્ય મેક્રોન્યુટ્રિએન્ટ્સને પચાવવામાં પણ મુશ્કેલી પડે છે. ત્યારે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે નવસારીના આયુર્વેદિક ડોક્ટરે જણાવ્યું હતું કે જે જમવા સાથે થોડા થોડા અંતરે પણ જો પાણી પીવામાં આવે તો તે અમૃત સમાન છે, જે આયુર્વેદિકમાં જણાવ્યું છે.
ના, કાંઈ નથી.
ત્યારે શું ધ્યાન રાખવું જોઈએ, કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ અને કેવા સમયે પાણી પીવું જોઈએ તેની વિગતવાર માહિતી ડોક્ટર ભાર્ગવ તન્નાએ આપી હતી અને આ રીતના સંપૂર્ણ વિગતવાર માહિતી આપી હતી.
કાંઈ નથી, news મળી ગયા છે મોનો શૂટિંગ કરે છે. હઈ હઈ.
ડાયાબિટીસના દર્દીઓએ ભૂલથી પણ આવી જે ભૂલો ન કરવી જોઈએ, જેથી કરીને તેમને જે સમસ્યા જે ઉદ્ભવી શકે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપી હતી.
Hello, myself doctor Bhargav Tanna. હું નવસારીમાં વ્યાન આયુર્વેદ ખાતે આયુર્વેદ અને પંચકર્મની પ્રેક્ટિસ કરું છું. હવે આજકાલ એક મોટો મુદ્દો છે કે પાણી ક્યારે પીવું જોઈએ, જમવા પહેલાં, જમવા પછી કે જમવાની સાથે? જનરલી આપણા ઘરમાં લોકો આપણે એમ કહેતા હોય છે કે જમવાની સાથે પાણી ના પીવાય, પરંતુ આયુર્વેદ મુજબ એવું કીધું છે કે આયુર્વેદમાં જમ્યા પહેલાં જો પાણી પીવામાં આવે તો તે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. હવે આનું એક સીધું રીઝન સમજીએ કે જમ્યા પહેલાં જો પાણી પીએ તો તે આપણી અગ્નિને બુઝાવી દે છે, તેથી બરાબર ભૂખ નથી લાગતી અને ખાવાનું ઓછું ખવાય છે. બીજું, જમ્યા પછી પાણી પીવાથી તે અપચો અને ગેસ કરે છે, કારણ કે જમ્યા પછી આપણું ડાયજેશન બરાબર થતું હોય ત્યારે જો આપણે તેના ઉપર પાણી નાખીએ તો તે ડાયજેશનને વીક પાડે છે અને તેના કારણે પાચન લાંબા સમયે થવું અથવા તો અપચાની સમસ્યા થઈ શકે. તેથી જો પાણીને જમવા સાથે પીવામાં આવે તો તે આયુર્વેદમાં અમૃત સમાન કીધું છે, કારણ કે તે ખોરાકનું બરાબર પાચન કરે છે અને ખોરાકની ગતિ સુધારવામાં મદદરૂપ થાય છે.